હું રાઠોડ નંદાબેન અર્જણભાઈ છું, રૂપાબેન નીતાબેનની બેન, ઉર્ફે બાબુભાઈ અર્જણભાઈની બેન. મારા ભાઈને ગઈ રાતે બાર વાગે પાંચસો માણાનું વીસ ગાડીઓ લઈને મારી નાખવાના ઈરાદે આવ્યા હતા. જો બાયણા મજબૂત ન હોત તો આજ મારા ભાઈની અમે લાશ ન રોતા હોત. એટલે સાહેબ, અમને અમારા ભાઈની સુરક્ષાનું ધ્યાન આપો. બીજું કે આ ઘરની તોડફાડ કરી, અમારી ગાયની વાસળીને માર્યા પાણા, તમે બધું સીસીટીવી કેમેરાના આધારે બધું જોઈ શકો છો કે એમનો આતંક કેવો હતો. બીજું કે આ બધાય મારા ભાઈ એક જ છે, આખા સુરેન્દ્રનગરનો માલિક છે, એના ઘરનો ગાળા એની પાસે છે. એટલે આ બધા એને હેરાન કરવા માંગે છે, એની પાસે આ ગામનો ગરાસ પડાવી લેવા માંગે છે, કારણ કે એ એક જ છે, એને બીજા કોઈ છે નહીં. એટલે એને એ ઈરાદે એને એમ કહે છે કે તું ધર્મ પરિવર્તન કરી નાખ, ઇસ્લામ ધર્મ કબૂલ કર, નકર તને અમે મારી નાખશું. આથી ત્રણ દિવસ ધમકી ભર્યા એમના વિડિયા આવતા હતા મારા ભાઈના ફોનમાં. ગઈકાલે મારા ભાઈને મારી નાખવાનું ઈરાદે પાંચસોનું ટોળું આવ્યું હતું. એ તમે સીસીટીવી કેમેરામાં જોઈ શકો છો. કેમ કે અમે એ ટાણે હાજર નહોતા, અમે અમારા ઘરે હતા. મારા ભાઈએ અમને ફોન કર્યો કે તમે વાસના બધા માણસો આવો, અહીંયા મને મારી નાખવાના ઈરાદે બધા આવ્યા છે અને મારું બધું તોડફોડ કરી નાખ્યું છે. એ તમે આ બધું જો રિક્ષા, સ્કૂટી, આ બધું ભાંગી તોડી નાખ્યું છે. બીજું કે આ મીટરનો જો કાચ તમે ભાંગી નાખ્યો છે, આ દરવાજો જો ખુલતો નથી બરોબર. અને મારો ભાઈ સૂતા હતા અને રાત્રે બાર વાગે આ માણસો બધાએ હુમલો કરવા આવ્યા હતા, મારી જ નાખવાના ઈરાદેથી.
રાત્રે ઘરે સૂતા હતા, અચાનક બધા દેકારો થયો અને બધા બારણું ખખડાવવા માંડ્યા ઘરનું અને કહેવા માંડ્યા કે બાબુભાઈને આ ઓલા બધા માતાજી મારવા આવ્યા. એટલે અમે બધા અહીંયાથી બહાર આવ્યા. આયાને જોઈને તો રૂબરૂ એટલે લગભગ દસ દસ પંદરથી વીસથી ગાડીઓ હતી, બધી ખુલ્લી જ. અને પાવૈયા જે એના પાવૈયા હતા ને જે માતાજી, એ બધા અહીંયા જો તો ધડાધડીને બધા અમને ભાડ્યા ને આખું ટોળું, તો બધા એકદમ હસીને બધા ગાડીમાં બેસી ગયા અને અહીંયા બધું તોડફાડ કરી નાખ્યું. એક્ટિવા તોડી નાખ્યા, કેમેરા તોડી નાખ્યા, ઉપરાંત ઘણું ઘણું નુકસાન કર્યું. આ મીટર મીટર બી તોડી નાખ્યું.